સમાચાર પર નજર કરીએ સુરતથી. સુરત શહેરમાં તસ્કરો ફરી સક્રિય બન્યા. પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી ભાવના જ્વેલર્સમાં રાત્રિના સમયે ચોરીનો બનાવ સામે આવ્યો. દુકાનની બાજુમાં આવેલી બે દુકાનોની દિવાલમાં 2થી 2.5 ફૂટ જેટલું મોટું બાખોરું પાડી ચોરીને અંજામ અપાયો હોવાનું સામે આવ્યું છે. લાખો રૂપિયાના દાગીના ચોરાઈ ગયા હોવાથી પ્રાથમિક આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘટના સ્થળે પહોંચેલી પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. જોકે સ્થાનિક લોકોમાં રાત્રિ પેટ્રોલિંગ અંગે સવાલો ઉઠી રહ્યા છે. જ્વેલર્સના સીસીટીવી કેમેરામાં મોઢું રૂમાલથી ઢાંકેલા એક શખ્સે કેદ થયો છે, જેને આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.